નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા શહેર નજીક આજવા રોડ પર આવેલ જોય ઇ-બાઈક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી, જેથી અફડાતફડી મચી. આજવા રોડ પર આવેલ જોય ઇ-બાઈક બનાવતી કંપનીમાં ભીષણ આગ. આગનો કોલ ફાયર વિભાગને મળતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની 10 ગાડીઓ દોડી ગઈ હતી. આ કાબૂમાં આવે તે પહેલા મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું. ત્રણ શેડ ભડકે બળતા ધુમાડાના ગોટે ગોટા નીકળી પડ્યા હતા. કંપનીમાં ડ્રાય બેટરીમાં ઓવરહીટિંગને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આજવા સિગ્મા કોલેજ રોડ ઉપર જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં આગનો કોલ ફાયર વિભાગને રાત્રે 10 વાગે મળ્યો હતો. ડ્રાય બેટરીમાં ઓવરહીટિંગને કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડનું પ્રાથમિક અનુમાન છે. જોકે કંપનીમાં આવેલા કમ્પાઉન્ડના ત્રણ શેડમાં પડેલ સ્ક્રેપના મટીરીયલમાં આગ લાગી હોવાનું કંપનીના પ્રોડક્શન ઇન્ચાર્જે જણાવ્યું. આગનો કોલ મળતા પાણીગેટ, દાંડિયા બજાર, ઈઆરસી, જીઆઈડીસી અને છાણી ટીપી 13 ફાયર સ્ટેશનની 10 ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ. ફાયરના જવાનોએ 5 કલાક પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. કંપનીમાં વધુ પ્રમાણમાં પ્લાસ્ટિક મટીરીયલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ સ્ક્રેપનો સામાન બળીને ખાખ થઈ ગયો છે.